પોદાર કિડ્સ કસક ખાતે આનંદ અને ઉલ્લાસ સાથે ક્રિસમસની ઉજવણી. ભરૂચ શહેરની પ્રી-સ્કૂલ પોદાર કિડ્સ કસક ખાતે ક્રિસમસ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. શાળા પરિસરને તહેવારના રંગોથી સજાવવામાં આવ્યું હતું, જ્યાં બાળકો અને વાલીઓએ સાથે મળીને ઉત્સવનો આનંદ માણ્યો હતો. આ પ્રસંગે બાળકો માટે શૈક્ષણિક અને મનોરંજક પ્રવૃત્તિઓનું સુંદર આયોજન કરાયું હતું, જેમાં ખાસ કરીને 'પાસપોર્ટ સાથે દેશોનો પ્રવાસ' જેવી નવીન પ્રવૃત્તિએ આકર્ષણ જમાવ્યું હતું. આ ઉપરાંત tattoo station, fun games, food stalls અને બાળકો માટે શોર્ટ ફિલ્મનું પણ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. શાળાની આનંદમય શિક્ષણ પદ્ધતિને ઉજાગર કરતા આ કાર્યક્રમમાં વાલીઓએ ઉત્સાહભેર ભાગ લઈ પ્રતિસાદ આપ્યો હતો. શાળા મેનેજમેન્ટ દ્વારા આ સફળ આયોજન બદલ તમામ સ્ટાફ અને વાલીઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
હું હિરલ પટેલ, પોદાર જમ્બો કિડ્સ કસકની હેડ મિસ્ટ્રેસ. જેમ કે આપણા બધાને જ ખબર છે કે દર 25 ડિસેમ્બરે ક્રિસમસ મહોત્સવ ઉજવવામાં આવે છે. એ વિશ્વમાં બધે જ ઉજવવામાં આવે છે. એ જ રીતે પોદાર જમ્બો કિડ્સ કસકમાં પણ દરેક મહોત્સવ, દરેક ફેસ્ટિવલ બહુ જ સારી રીતે ઉજવવામાં આવે છે. એ જ રીતે અમે લોકોએ ક્રિસમસ સેલિબ્રેશન પણ સેલિબ્રેટ કર્યું છે બચ્ચાઓ જોડે. ક્રિસમસ સેલિબ્રેશનમાં અમે છોકરાઓ પાસે ઘણી બધી એક્ટિવિટીઝ કરાવી છે. ટ્રેમ્પોલિનમાં એમને બહુ મજા આવી છે અને એ લોકો પેરેન્ટ્સ જોડે આવ્યા હતા. પેરેન્ટ્સે પણ અમારી દરેક એક્ટિવિટીને એન્જોય કરી.